આવી રીતે રામદેવજી બાપા ને યાદ કર્યા છે કે આજ તારો દાતર રોપો છો અને એ દાતર મોટું વૃક્ષ કરજો પણ કૃપા કૃપાથી વૃક્ષ કેવું કરજો અરે ભક્ત રાજ આપણે અહીંયા આવે છે તમે તમે અરે પણ એક ભગત એવું કરો કે આ એને ઘટાદાર બનાવો અને એની હેઠે બેસી પછી ભજન સત્સંગ કરવી પરીક્ષા લેવા માંગે છે માલદે રામદેવજી બાપા ને કહેવા લાગ્યા છે કે આ જેસલરાય મારી પ્રીક્ષા કરવા માંગે છે તો હે રમદાવાળા બાબા રામદેવ આજ મારી બાનાની ની રાખજો હાલો ભક્ત રાજ આપણે ભજન સત્સંગ કરવી આવી રીતે અને અને માલદે આ પીપળી સાયે ભજન સત્સંગ કરવા લાગ્યા છે પણ ભજન સત્સંગ ત્યારે કેવા હતા